કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી સ્ટોરી લઈને તમારી માટે આવી ગયો છું. ધ્યાનથી સાંભળજો અને શરૂથી અંત સુધી સાંભળજો. વિડીયો શરૂ કરતાં પહેલાં કહેવા માંગીશ કે જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ વિડીયો ફેમિલી મેમ્બર સાથે, ભાઈબંધ દોસ્તો સાથે શેર કરી દેજો. ચાલો, મોડું ન કરતાં આજનો વિડીયો શરૂ કરું છું. એક ફેમિલી હોય છે સાહેબ, જેમાં પતિ, પત્ની, એક છોકરો અને એક ઘરડી માં રહેતી હોય છે. શાંતિથી સુખીથી રહેતા હોય છે, સિટીમાં રહેતા હોય છે. હવે જ્યારે પણ મહેમાન આવે અથવા તો છોકરાના નાનો છોકરો હોય છે એના દોસ્તાર આવે ને, એટલે ઘરડા મા બાપ એને તકલીફ આપતા હોય છે. એટલે ઘરડા મા બાપને તકલીફ આપે છે, કારણ કે જેની દાદી હોય છે ને એની એક આંખ હોતી નથી. નાના છોકરાની દાદીને એક આંખ હોતી નથી. એટલે મહેમાન આવે ને એટલે છોકરાની વહુ એટલે કે એની પુત્રવધુ શરમ લાગતી હોય છે. પછી છોકરાના નાના નાના છોકરો હોય એના મિત્ર આવતા હોય તો એને શરમ લાગતી હોય છે, કારણ કે ભાઈબંધ દોસ્તાર એને કહેતા હોય છે કે તારી દાદી તો બાડી છે ને, બાડી બાડી ખીજાવતા હોય છે, સમજાણું? અને ક્યાંય પણ બહાર લઈ જતા નથી હોતા. પતિ પત્ની છોકરાઓને બધા બહાર જતા હોય તો એ એક આંખ માની ન હોવાથી છોકરો પણ ક્યાંય એને બહાર નથી લઈ જઈ શકતો, શરમ લાગતી હોય છે સાહેબ. આ પરિસ્થિતિ ઘણીવાર બની હોય છે. બહાર પ્રસંગમાં પણ લઈ નથી જતા અને જે નાનો છોકરો હોય છે એ પણ વારંવાર કહે છે, દાદી તમે અંદર જતા રહ્યો, મારા ભાઈબંધ હમણાં આવશે, એ મને ખીજા ખીજા કરે કે તારી દાદી બાડી, તારી દાદી બાડી. વાતે વાતે એની પુત્રવધુ પણ ખીજાય કે કોઈ મારા મહેમાન આવે તો કેવું લાગે કે દાદીની એક આંખ નથી, આન તેન ફલાણું ઢીકણું સંભળાવતી હોય છે. દાદી શરમના માયરા અંદર જતી રહી છે. દિવસે ને દિવસે વધવા માંડ્યું. પછી પુત્રવધુ અને નાનો દીકરો જે હતો એ કહે કે પપ્પા, દાદીને ગામડે મૂકી આવો ને. કંટાળીને દાદીનો દીકરો હોય છે એ કહે છે, દાદી થોડાક ટાઈમ તમે ગામડે જતા રહ્યો ને મામાના ઘરે, થોડા ટાઈમ પછી આવી જજો, આ બધું વાતાવરણ શાંત થઈ જાય એટલે. દાદી કે કાંઈ વાંધો નહીં, કે તું મને સવારની ટિકિટ બુક કરી દે, હું મારા ભાઈના ઘરે ત્યાં જઈ આવું છું. થોડો ટાઈમ થયા પણ કોઈ લેવા જ ના ગયું સાહેબ. અહીંયા તો દાદી ગયા એટલે આ બધાની મજા પડી ગઈ. છોકરાને કંઈ શરમ નથી, બહાર જવું, દાદીને સાથે ના લઈ જવા, કોઈ શરમની વાત નથી. હવે તો મોજથી જલસાથી બધા રહેતા. દાદી શું કરે છે, કેવી તબિયત છે, કોઈ જાતની પડપૂછ નહીં. મહિના, બે મહિના, છ મહિના, બાર મહિના થઈ ગયા પણ કોઈ પડપૂછ નહીં. પતિને પણ કે મારી મા શું કરે છે, પુત્રવધુને કે મારી સાસુ શું કરે છે, નાના દીકરાને કે મારી દાદી શું કરે છે. એમને તો રાજી હતા કે અમને શરમ ન અનુભવે. આ વાત ખબર પડી એના સગા કાકાને જે બોમ્બે રહેતા. ખબર પડી કે મારા ભાભીને આવી તકલીફ છે અને એ અત્યારે પિયરમાં રહે છે. વાત બધી ફોન કર્યો, વાત સાંભળી બધી. સ્પેશિયલ એના ભત્રીજા પાસે, એટલે કે એના ભાઈના દીકરા પાસે આવ્યા છે જ્યાં રહેતા હતા સિટીમાં. તો કે ક્યાં ભાભી? તો કે મમ્મી તો મામાના ઘરે ગયા છે. કેટલો ટાઈમ થયો? કે તો કે મહિના બે મહિના જેવું. તો કે છ બાર મહિના થયા, તું નથી એની ખબર લેતો નથી, પડપૂછ કરતો, અને તમને એમના એક આંખ નથી એનાથી શરમ લાગે છે, બહાર લઈ જતા શરમ લાગે છે. તારા નાના દીકરાને એના ભાઈબંધ દોસ્તાર ઘરે આવે તો શરમ લાગે છે કે મારી દાદીને એક આંખ નથી. નાનો હતો ત્યારે તને મોટો કરવા નાનપણમાં તારા પિતા એક્સપાયર થઈ ગયા હતા. એકલા હાથે તને મોટો કર્યો, ભણાયો ગણાયો, એ કાબિલ બનાવ્યો કે તું સારી નોકરી કરી શકે. અને જ્યારે એનો બુઢાપો આવ્યો, જ્યારે એનું ઘડપણ આવ્યું, ત્યારે તને એની ખોટ હવે એને તને બુઢાપો પોસાતો નથી, એની તને એક બે રોટલી નથી પોસાતી, બહાર લઈ જતા તમને શરમ આવે છે ખાલી એકીને આંખના લીધે. તને ખબર છે, મને કહેવાની તો ના પાડી છે, હું તને કહું છું કે એ એક આંખ કેવી રીતના ગઈ. તું જ્યારે નાનો હતો ત્યારે ધાબા પર રમતો હતો, રમતા રમતા છત ઉપર તું નીચે પડી ગયો અને આંખમાં વાગ્યું હતું. જ્યારે દવાખાને લઈ ગયા, ડૉક્ટરે કીધું એની આંખ એક આંખ છે ને એ હવે જિંદગીમાં કોઈ દી હરખી નહીં થાય. માનું હૃદય હતું સાહેબ. માં કે મારી જિંદગી તો જતી રહી છે. તરત જ એ વિચાર્યું કે મારી સાહેબ એક આંખ મારા દીકરાને આપી દ્યો, એની જિંદગી તો બરબાદ ન થાય, એ તો શાંતિથી જીવ, મારી તો શું છે, મારી તો ઉંમર હવે હું જીવી ચૂકી છું. ત્યારે એક પણ સેકન્ડનો વિચાર કર્યા વગર સાહેબ તારી માએ એક આંખ તને આપી દીધી. આજે તારી એક આંખ છે ને એ તારી માની છે, અને એની એક આંખ નથી એને લીધે તને સમાજમાં શરમ આવે છે? ધિક્કાર છે તારા જીવન ઉપર બેટા. તારી વહુ, તારા છોકરા ઉપર કેવા સંસ્કાર તે તારા છોકરાને તારી પત્નીને આપ્યા છે કે તારી માએ આખું જીવન એકલા હાથે તને મોટો કર્યો, ભણાયો ગણાયો, એટલો મોટો માણા કર્યો, અને જ્યારે એની ઘડપણ આવ્યું ત્યારે ખાસ જરૂર હોય ત્યારે તને બે રોટલી તને એને મોંઘી પડે છે. અને એ નાનપણમાં તને એક આંખ આપી દીધી, એ આંખ તારા લીધે એમને નથી, અને એ આંખના લીધે તને અત્યારે શરમ આવશે સમાજમાં રાખતા? જે હોય તે હવે ભૂલી જાજે કે તારી કોઈ માં હતી. હું ભાભીને મારી સાથે બોમ્બે લઈ જાઉં છું અને સમજજે કે તારી માં મરી ગઈ. આટલું કહી અને કાકા તો નીકળી ગયા, પણ છોકરો આંખમાંથી આંસુ પડવા માંડ્યા. પણ કે કોને સાહેબ કે મારી મા સાથે આવું વર્તન કર્યું છે, કે એની એક આંખ આપી દીધી અને મારું જીવન સફળ કર્યું આખી જિંદગી. એને તો ખબર જ નથી કે નાનપણમાં આવું બન્યું તું ને. આ તો એના કાકાએ કીધું. જીવનમાં સાહેબ આ સ્ટોરીમાંથી તમને એ શીખવા મળશે કે ગઈઢા મા બાપ હોય છે સાહેબ, એમને કેટલીક શારીરિક ખોટ પણ આવી ગઈ હોય છે, અને ગઈઢા મા બાપ હવે તે શું માંગે તમારી પાસેથી સાહેબ? ખાલી બે ટાઈમની રોટલી બે અને થોડીક સહાનુભૂતિ. એવું બને સાહેબ કે અત્યારે એને ખોટ છે, જવાનીમાં ખોટ ન હોય, કારણ કે બુઢાપા આવતા ઘણા બધા રોગ આવતા હોય છે સાહેબ. તો એનો મતલબ એવો નથી કે આપણે એને મેણા ટોણા મૂકીએ, કાઢી મૂકીએ, ગામડે મૂકી આવીએ. આ જ સમય છે સાહેબ મા બાપની સાચી સેવા કરવાનો, જ્યારે એની ઉંમર થઈ જાય હોય થઈ ગઈ હોય ત્યારે ત્યારે જ એને સાચી સહારાની જરૂર હોય છે. જ્યારે એના હાથ પગ ચાલતા હોય ત્યારે તો કંઈ જરૂર જ નથી હોતી. છતાં આજની જનરેશનને મા બાપનું વૃદ્ધાપણું એટલે કે ઘડપણ અને એની શારીરિક ખોટ ઘણી બધી ખટકતી હોય છે અને એનાથી શરમ અનુભવતી હોય છે. જો તમારી આસપાસ પણ આવો કોઈ કિસ્સો હોય તો એને આ વિડીયો શેર કરી દેજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ નવા નવા વિડીયો ઇન ફ્યુચર તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.